નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં ઐતિહાસિક 600 વર્ષો પુરાણું હનુમાનજી મંદિર પાસે છેલ્લા 3 મહિનાથી ગટરો ઉભરાઈ રહી છે. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક 600 વર્ષો પુરાણું હનુમાનજી મંદિર પાસે છેલ્લા 3 મહિનાથી ગટરો ઉભરાઈ રહી છે અને આ મંદિરે દાદા ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને દર શનિવારે નગરપાલિકાના પ્રમુખ તેમજ સિનિયર ક્લાર્ક પ્રવીણભાઈ ખરાડી, અધિકારી અશોક પંજાબી તેમજ અનેક કર્મચારીઓ અને કાઉન્સિલરો દર્શને આવે છે અને આ બાબતે આ કર્મચારીઓએ પણ ઉભરાતી ગટરની સમસ્યાનું નિવારણ થાય તે માટે ચીફ ઓફિસરને તેમજ પ્રમુખશ્રીને રજૂઆત કરી છે અને ગટરના પ્રેશરવાળી ગાડી પણ નિકાલ માટે આવે છે, પરંતુ આનું કોઈ નિરાકરણ આવતું નથી. જેથી મંદિરના વહીવટકર્તા દ્વારા પણ ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને રજૂઆત કરતા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા તેમજ ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે આગળ ગટરની લાઇન બેસી ગઈ હોય અને વહેલી તકે કામ હાથ ધરાશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે, તો વહેલી તકે આ કામ હાથ ઉપર ધરાય અને ઉભરાતી ગટરોની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગણી છે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.